એમ છો મિત્રો મજામાં? અમારા વિડીયો જોતો તમે મજામાં જો અને સૌ સૌ પેલા મિત્રો તમને બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ ને અને રાધે કૃષ્ણ ને. કેમ છો મિત્રો મજામાં? અને અત્યારે મિત્રો જો કે કેટલા વાગે બ્લોગ ચાલુ કર્યું છે ખબર છે તમને મિત્રો? આઠ ને પિસ્તાલીસ એટલે સાડા આઠ વાગે માથે થઈ ગયું એવું છે મિત્રો. તો અત્યારે કે જો કે અત્યારે ઠંડુ અને શાંત વાતાવરણ છે, ચકલીઓ અવાજ કરે છે ને એવું છે ને આગળ થોડુંક વાર થાય એટલે મિત્રો પછી તડકાને રમઝટ બોલે ને હવારના પોરમાં સુધી છે અત્યાર સુધી જા કરે ને એવું છે મિત્રો. ને હવે મિત્રો માલના બાલને પાણી પાઈએ, જે પીએ તેને પાઈએ એટલે એવું છે ને મિત્રો. પાડી મોકલી રાખી તે ઘુમરા ફરે છે ને એવું છે. તો ફટાફટ મિત્રો માલના બાલના પાલ બધાને કરી લે ને હવારના પોરમાં મારા મકાઈ વાટીએ એટલે એવું છે ને મિત્રો. માલને બાલને એટલે માલ માલ ઢોરને બધાને પાણી પાઈ લે મિત્રો. પછી તમને જરીક વાર પછી મળીએ મિત્રો. મિત્રો કે બધા માલને જો કે એને ડાખરા વાળો ડૂસો નાખી દીધો ને એવું છે ને આ પાડિયું બે બેહી ગઈ ને ખબર છે કે પાછું નાખી ત્યાં જ ઊભું થવાનું, પછી ટેસ્ટીનું પેટ ભરાઈ ગયું ને એવું છે ને મિત્રો બેહી ગઈ ને હવે આ ઘુમરા ભરાઈને એમ કે નાખશે, પણ હજી આગળ નાખ્યું એટલે મિત્રો થોડેકડા મોડેકડા હે ને માલને મકાઈ બકાઈ નાખશું ને એવું છે. ને અત્યારે મિત્રો જો કે કેટલા વાગ્યા છે ખબર? છ વાગ્યા છે, છ ને આઠ મિનિટ જેવું ટાણું થઈ ગયું છે એવું છે મિત્રો. નોમાં જુઓ કે ધીરે ધીરે હે ને કૂટા વધારે જરા વધારે ફૂટી ગયા, બધા ફૂટી ગયા ધીરે ધીરે ને બધામાં આવે છે ને એવું છે મિત્રો. ને મિત્રો કે શું કેવું હવે ઓલી વાડીમાં તો મિત્રો કે હરગી ગયો એવું છે મિત્રો.
ઘઉંના ડાખરા હરગી ગયા મિત્રો. અને અત્યારે જો કે બારોબાર ઉપર કોઈ નથી, નકર કોઈક છોકરા બોકરા હોય તો તમને એક બે વાતો કરું તેને વીડિયો દેખાડો એવું છે કે સિકુડા મિત્રો બહુ આવે, પણ મિત્રો પંખીડા ને રેવા ના દે ને એવું છે મિત્રો. ખાઈ જાય હાજી પાકા પાકા ખાઈ જાય ને આપણે અહીં તોડી તો તો કંઈ જડે નહીં મિત્રો. બધા કાસે કાસા હોય છે. જો મિત્રો દેખાણું, જો આ મિત્રો હે ને હાવ કઠણ પાણા જેવો એવું છે મિત્રો. જ્યાં દેખાય મિત્રો પડી જાય હે ને, ખાઈ ખાઈને ચકલા પાડી નાખે કાસા ને પાકા ને. હાજી એક બે હોય મિત્રો એવું છે મિત્રો. આગળ એવું થોડું કટાણું થાય એટલે માલને બાલને પહેલાં પાણી પાયું, પછી મિત્રો માલને નાખ્યું ને એવું છે. ને આ બે તો મજાની ટેસ્ટી બે છે, એટલે તમને જરીક વાર પછી મળીએ મિત્રો. કેમ કે વાં અમારે હે ને મિત્રો ખાતાને લોહિયા ભરીને હે ને એમાં જોવો મિત્રો હે ને હારવાના છે એવું છે. ભીંડા વાવવાના છે ને એટલે હું ગુવાર તો વાવી લીધો, પણ મિત્રો ભીંડા વાવવાના છે એટલે ફટાફટ મિત્રો ખાતર બાતર હવે ચાર પાંચ લોહિયા હારીને ત્યાં નાખ દઉં વાવવાને ત્યાં, પછી તમને જરીક વાર પછી મળીએ મિત્રો. તો મિત્રો કે જો કે બધા માલને હે ને નખાઈ ગયું ને એવું છે ને હવે ખાય છે. હવે અંતરે હવે ના દેખાય, કેમ કે મિત્રો વાગ્યા છે સાડા સાત વાગવામાં મિત્રો કેટલા વાર છે ખબર? ચાર મિનિટની વાર છે એટલે મિત્રો સાડા સાત જ કહેવાય. એટલે હું છે જ જોઉં કે આવું વાતાવરણ થઈ ગયું ને ચાંદો મામા પણ નીકળી ગયો. તમને ઝૂમ કરીને દેખાડું મિત્રો, એવું છે મિત્રો. અને હવે જો કે મોડું પણ થઈ ગયું છે ને માલ બાલ ખાય છે ને અત્યારે મકાઈ બકાઈ ઠપકારી છે બધાને થોડી જાજી થોડી જાજી એવું છે ને આ બે પણ ખાય છે એવું છે. બધા નાખ્યું ને તાણું પણ બહુ થઈ ગયું છે એવું છે મિત્રો. વીડિયો ગમે તો મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કે કોમેન્ટ કે વીડિયો કેવો લાગ્યો. તો ફરી મળશે આવા જ નવા ન્યૂ બ્લોગમાં. તો તાતા, બાય બાય. અને અત્યારે મિત્રો કેમ કે મિત્રો બંધ કરવું છે કે હવે મોડું થઈ ગયું છે એવું છે મિત્રો. થોડું જાજુ કામ પણ હોય છે ને એવું છે ને હવે કંઈક હાથીને હલાડિયા વલાડિયા કરવાનું છે એવું છે મિત્રો. તો ફરી મળી આવા નવા new blog. Tata, bye bye મિત્રો.